જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે એ જાણવાના છીએ કે જુનાગઢ તમારે જવું હોય તો લાઠી રેલવે સ્ટેશનથી કઈ રીતે train મળે છે અને જુનાગઢ કઈ રીતે પહોંચી શકાય છે. લાઠી રેલવે સ્ટેશને પહોંચ્યા છે અને સમયની વાત કરું ને, વાગ્યા છે અત્યારે છ ને તેત્રીસ થઈ છે અને ટૂંક જ સમયમાં train આવવાની છે. અને આ રૂટમાં કયા રેલવે સ્ટેશન આવે છે તે પણ આ વિડીયોમાં તમને જાણવા મળશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને તમારા મિત્રોને સાથે પણ શેર કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે આપણે ટૂરની શરૂઆત કરીએ અને જુનાગઢ તરફ આપણે જઈ રહ્યા છીએ. તો જોઈએ કે કયા કયા રેલવે સ્ટેશન આવે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા ટિકિટ બારી છે અને આપણા મિત્રો પણ આપણી સાથે આવે છે. શું કહેવા માવજીભાઈ આપણે
જય ગિરનારી ભાઈ. જે લોકો વિડીયો જોતા હોય ને જય ગિરનારીની કોમેન્ટ કરી દેજો.
જૂના તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે ટિકિટ લઈ લીધી છે અને લાઠીથી જુનાગઢ માત્ર ત્રીસ રૂપિયા ટિકિટનું પ્રાઇસ છે. અને train નંબરની વાત કરીએ તો અઠ્ઠાવન ત્રણસો છવ્વીસ ટ્રેનનો નંબર છે અને ટૂંક જ સમયમાં train આવશે તો આપણે સફર ચાલુ કરીશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. તો આવું કંઈક લાઠીનું રેલવે સ્ટેશન છે અને યાત્રિકો બધા આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણી train આવી ગઈ છે ને હવે આપણે અહીંથી આપણી જર્ની શરૂ થશે જુનાગઢ જવાની. તો જોઈ શકો છો સામે આપણી train ચાલી આવે છે. તો train આવી ગઈ છે ફાઇનલી ને આપણે જુનાગઢની જર્ની ચાલુ થઈ જાય છે. તો train આવી ગઈ છે. તો કંઈક આવો સુંદર મજાનો નજારો સવાર સવારનો દેખાય છે, તમે જોઈ શકો છો. આ ગાગડીઓ છે આપણે લાઠીનો. મિત્રો ખીજડીયા સ્ટેશન આવી ગયું, railway station, Khijadiya railway station.
અત્યારે ખીજડીયા સ્ટેશન પહોંચી ગયા છે. જો અહીંયા બોર્ડ આવે છે હવે.
તો અહીંયા બોર્ડ આવી ગયું છે ખીજડીયા જંકશન. રેલવે સ્ટેશનની પ્લેટફોર્મની આ બાજુનો કંઈક આવો લુક છે, તમે જોઈ શકો છો. સામે ખીજડીયા રેલવે સ્ટેશન છે. મસ્ત વ્યૂ આવે છે. ટૂંક જ સમયમાં આપણે સૂર્યદાદાના પણ આગમન કરવાની તૈયારી છે. સમય અત્યારે સાતક વાગ્યાનો થયો છે.
ખાલી એનો સોંગ હોય તો હાલે.
અને હવે આપણે ખીજડીયા રેલવે સ્ટેશનથી train ઉપડી ગઈ છે, ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, ફાઇનલી આપણી train ખીજડીયા રેલવે સ્ટેશનથી ઉપડી ગઈ છે અને તમે સુંદર મજાનો પક્ષીઓ તમે જોઈ શકો છો ટ્રેનની સાથે ચાલતા થઈ ગયા છે અને મસ્ત સવાર સવારનો વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. અને નેક્સ્ટ સ્ટેશન આગળ આવે છે તો હું તમને બતાવીશ કયું આવે છે, એની માટે તમારે વિડીયોમાં બન્યું રહેવું પડશે. તો આવો કાંઈક બીજી સાઈડનો આપણે વ્યૂ આવો છે. ચંદ્ર ભગવાન પણ આપણને દેખાય છે. અને નેક્સ્ટ સ્ટેશનની વાત કરીએ ને તો હવે ચિત્તલ રેલવે સ્ટેશન આવે છે, તો ત્યારે આપણે મળીશું. ફાઇનલી આપણે ચિત્તલ રેલવે સ્ટેશન આવી ગયું છે અને થોડોક સમય અહીંયા પણ train હોલ્ડ કરી છે, કારણ કે બાકી પેસેન્જરો બેસવાના હોય.
હવે નજીક બોર્ડ આવે છે, જોવો તમે.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શીતલ રેલવે
જો.
આ ચિત્તલ રેલવે સ્ટેશન સવાર સવારમાં
સ્ટેશન. તમે જોઈ શકો છો. તમે મિત્રો અત્યારનો શીતલીય વ્યૂ જોઈ શકો છો.
તમને દેખાતું છે, સૂર્યનારાયણ પણ ઉગી રહ્યા છે.
આવી ગયું ચિતલ રેલવે.
શીતલનો ભાઈ આ રીતનો કંઈક સ્ટેશન.
ટ્રેનમાં સફર કરવાનો કંઈક અલગ જ નજારો હોય છે અને મજા જ પણ કંઈક અલગ હોય છે. એકવાર અવશ્ય ટ્રેનમાં આપણે સફર કરવી જોઈએ, ખૂબ મજા આવે ટ્રેનમાં.
માઇક નથી રાખતા.
અને train હવે કંઈક સ્પીડ પકડી ગઈ છે આપણે ચિત્તલ રેલવે સ્ટેશન. સૂર્યનારાયણ પણ આપણે ઉગી ગયા છે, તમે જોઈ શકો છો. અને ચિત્તલ રેલવે સ્ટેશન છોડી રહી છે. હવે નેક્સ્ટ રેલવે સ્ટેશન આવશે. તો નેક્સ્ટ રેલવે સ્ટેશનની વાત કરીએ ને તો લુણીધાર રેલવે સ્ટેશન આવે છે. તો ચાલો હવે આપણે ત્યાં જઈને જ મળશું. સનસેટનો વ્યૂ જોવા મળે તો મજા જ આવી કંઈક અલગ હોય છે.
અને આ વાડીઓનો કાંઈક અલગ જ નજારો તમને ચાલુ ગાડીએ જોવાની મજા આવે. જીવનમાં એકવાર ટ્રેનની મુસાફરી કરવી જરૂરી છે. ને ટૂંક જ સમયમાં લુણીધાર રેલવે સ્ટેશન આવશે. તો ફાઇનલી મિત્રો, આપણું Lunidhar railway station coming soon. Train Lunidhar railway સ્ટેશને પહોંચી ગઈ છે અને સમય થયો છે સાત ને ત્રીસ. તમે જોઈ શકો છો લુણીધાર રેલવે સ્ટેશન અને સમય થયો છે સાત ને ત્રીસ. તો મિત્રો, આ લુણીધાર રેલવે સ્ટેશનની બેક સાઈડની પ્લેટફોર્મની વાત કરીએ તો કંઈક આવો નજારો આવે છે. અને નેક્સ્ટ સ્ટેશન આવશે આપણે કુકાવાવ. તો હવે ત્યાં જઈને ફરી મળશું. ત્યાં સુધી સુંદર મજાના વ્યૂ જો. આપણું નેક્સ્ટ સ્ટેશન છે કુકાવાવ, ત્યાં સુધી તમે સુંદર મજાના ટ્રેનના વ્યૂ જુઓ. ત્યાં સુધી તમે સુંદર મજાના ટ્રેનના દ્રશ્ય જોતા રહ્યો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સુંદર મજાના દ્રશ્યો આપણને ચાલુ ટ્રેને જોવા મળતા હોય એની કંઈક મજા જ અલગ હોય છે. તો ચાલો હવે નેક્સ્ટ સ્ટેશને મળ્યા. તો મિત્રો, આપણું ફાઇનલી સ્ટેશન આવી ગયું છે કુકાવાવ. ફાઇનલી આપણે રેલવે સ્ટેશનથી train ઉપડી ગઈ છે કુકાવાવથી અને નેક્સ્ટ સ્ટેશન ખાખરિયા છે આપણું કુકાવાવ રેલવે સ્ટેશન.
તો આપણે ખાખરિયા રેલવે સ્ટેશનથી ગાડી ઉપડી ગઈ છે અને હવે નેક્સ્ટ રેલવે સ્ટેશન વડિયા. તો ચાલો હવે ત્યાં જઈને મળીએ. ત્યાં સુધી મસ્ત વ્યૂનો લુક ઉઠાવો તમે.
બે મહિને છે પાક ઉપર છે. જો હુકા થોડોક જ્યાં હુકાઈ ગયેલા છે એ બધા પાકી ગયા એવું લાગે. જો અહીંયા
વડિયા રેલવે સ્ટેશન.
વડિયા આવી ગયું છે. જો આગલું સ્ટેશન છે વડિયા is coming. દેખ લો આપ સબ. વડિયા દેવળી, દેવળી એવું કેમ કે ખબર નથી, પણ હવે લખેલું છે એટલે. આ બધા સ્ટેશને તમને છે ને જૂના સ્ટેશન જોવા મળશે, જે પેલા રજવાડા વખતના છે એ બધા જો એ અંદર અંદર વહી ગયેલા છે, પણ તો એ રાખેલા છે એમના અકબંધ, જોઈ શકો છો.
તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ સ્ટેશને. ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીએ.
જેતપુર જો કેટલું મસ્ત રેલવે સ્ટેશન, ટ્રાફિક એવડું છે તમે જોઈ શકો. ઉતરવામાં એટલું હતું અને ચડવામાં એટલું.
જેતપુરમાં તો આપણે સાડી ખૂબ જ વખણાય છે. તો સામે તમે જોઈ શકો છો કે સાડીઓના કારખાના છે. કહેવાય કે જેતપુરની બાંધણી ખૂબ જ વખણાય છે.
તમને મિત્રો દેખાય તે આ તમે પુલ જોઈ શકો છો, એ ધોરાજી જેતપુર બાયપાસનો પુલ છે, તમે જોઈ શકો છો. અને સામે સામે ઓલો જોલો, એટલે હું હમણાં કરું, ચાલો પાછો એ કેટલો કાઢ નાખજો. દેખાય પાટાની, તમે જોઈ શકો છો તે રાજકોટથી આવી રહી છે. જો સામેની લાઈન દેખાય તે રાજકોટની લાઈન છે. અને આપણે આ લાઈન ઉપર આવ્યા તે ભાવનગરની લાઈન છે. અને અહીંથી છે ને બેથી ત્રણ લાઈન ક્રોસિંગ થાય છે. અહીંથી આપણે ગણો તો ભાવનગર, રાજકોટ, પોરબંદર અને જુનાગઢ, અહીંથી ચાર લાઈન ભેગી થાય છે. એટલે એકને જેતલસર જંકશન કહેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ સરસ મજાના પાટા છે આ બાજુ જોઈ શકો છો, આ લાઈન છે એવી રીતે. આ જેતલસર રેલવે સ્ટેશન આવી ગયું છે અને જેતલસર રેલવે સ્ટેશન આવશે આવી ગયું છે. તે વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારે નવા નવા અપડેટ આવતા રહે. નિહાળી શકો છો મિત્રો. અને હમણાં અહીં સામેની સામે તમે પ્લેટફોર્મ દેખાય ત્યાં હમણાં રાજકોટ ઓખા train આવશે. તેના આપણે આ ટ્રેનમાં આપણે ઘણા પેસેન્જર છે દ્વારકા જવા માટે, ઓખા જવા માટે, તે બધા તેમાં જશે. અને રાજકોટવાળી train આવશે તે બધા ઘણા બધા આમાં ચડશે. જોઈ શકો છો આવું આવી રીતે કાંઈક પ્લેટફોર્મ છે, પ્લેટફોર્મનો કાંઈક આવી રીતે વ્યૂ છે, તમે જોઈ શકો છો મિત્રો. ફાઇનલી મિત્રો આપણી જોઈ શકો છો જેતલસર જંકશનથી આપણી train ઉપડી ગઈ છે. હવે જોઈ શકો છો પ્લેટફોર્મ હવે એકદમ ખાલી થઈ ગયું છે. પ્લેટફોર્મ નંબર સામેનું દેખાય તે એક છે અને આપણી train હતી ઊભી હતી એ પ્લેટફોર્મ નંબર બેમાં ઊભી હતી, તમે જોઈ શકો છો. હવે આપણી ગાડી જુનાગઢ તરફ રવાના થઈ ગઈ છે ધીમે ધીમે, તે તમે નિહાળી શકો છો મિત્રો. હવે અહીંથી જેતલસર જંકશનથી એક તમે ઓલી સાઈડ તમે જોશો તો અહીંયા કને હમણાં પોરબંદરવાળી train આવી છે, તે પોરબંદર તરફ જઈ રહી છે. એનું ક્રોસિંગ લઈને આ ગાડી હવે હવે વેરાવળ તરફ જઈ રહી છે મિત્રો. સામે તમે મિત્રો train જોઈ રહ્યા છો, તે train છે રાજકોટવાળી train છે, તમે જોઈ શકો છો. ઓખા, રાજકોટ ઓખા, હા રાજકોટથી ઓખા તરફ train જઈ રહી છે.
રાજકોટ.
પોરબંદર જવું હોય તો તમે એ ટ્રેનમાં તમે પણ બેસી શકો છો. અને એના પેસેન્જર ઘણા બધા હમણાં આ ટ્રેનમાં લીધા છે, નિહાળી શકો છો. જો તમે બે ગાડી એકદમ પાસે પાસે આવી જાય હમણાં. બે ગાડી રવાના થઈ ગઈ છે ધીમે ધીમે. આપણે પ્લેટફોર્મ નંબર બે ઉપર હતા. જો સામેની ઓખા રાજકોટ પોરબંદર ટ્રેનનું નામ તે છે. હવે તે પોરબંદર તરફ જઈ વહી જશે ઓખા તરફ. અહીંથી જંકશન એટલા માટે કહેવામાં આવે છે કે અહીંથી આગળ તમે જોશો તો પાટા બે અલગ અલગ પડે છે. એવું લાગશે કે train હમણાં એકદમ બેની અથડાઈ જશે, પણ અથડાશે નહીં, બેના પાટા અલગ અલગ થઈ જશે. આવો નજારો તમે કોઈ દિવસ નહીં જોયો હોય તેવો નજારો આમાં તમને જોવા મળશે અમારી યુટ્યુબ ચેનલમાં. જુઓ તમે એકદમ ગાડી પડખે પડખે જુઓ, એકદમ એકદમ તમને ત્યાં હમણાં ભટકાઈ જશે. જુઓ આપણી train ધીમે ધીમે વળાંક વળી રહી છે ને એની train આમ વહી ગઈ છે. જુઓ તમે એમ થાય કે હમણાં અથડાઈ જશે.
આ સાઈડ તમે જોઈ શકો છો ઓખા રાજકોટ પોરબંદર જે બે train ભેગી થઈ ચૂકી છે, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો ઓખા રાજકોટ પોરબંદર. ઓલા ભાઈ માવો ખાઈ રહ્યા છે.
આપણી બે નજીક નજીક train આવી ગઈ છે.
જો તમે આ બાજુ જો, એકદમ એકદમ તે નજીક train છે. જો આ પાટો હવે રાજકોટ, હવે આ પાટો રાજકોટની train હતી તે ઓખા તરફ વહી ગઈ છે. જોઈ શકો છો પોરબંદર તરફ વહી ગઈ છે ગાડી. રિક્ષ વાળું તમને આ કોઈ ગાડીમાં બેઠું હોય તો તમને કોઈને એમ લાગે કે રિક્ષ છે આમાં, અને બેના પાટા અલગ અલગ છે. તમે જોયું એમ તમને આ વિડીયોમાં મજા જ આવશે મિત્રો. અને આ મિત્રો જો તમે આ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમારા નવી નવી અપડેટ મળતી રહે. જોઈ શકો છો હવે બે train હવે ધીમે ધીમે સ્પીડ પકડશે. જો એ તે પોરબંદર બાજુ તરફ વહી ગઈ છે. જો train, અને આ તરફ હવે આપણી ગાડી train વળાંક કરે છે તે પણ હું તમને બતાવવાનો છું.
સુંદર મજાનો નજારો દેખાય છે. આકાશમાં પક્ષીઓ પણ ઉડી રહ્યા છે.
આપણે સાળંગપુર જવાનું છે હોળી, ત્યાં જે જમાવટ
હોળી દિવસ દ્વારકા હોય જમાવટ બહુ
દ્વારકા નો
બહુ પબ્લિક હોય.
તો મિત્રો, ફાઇનલી આપણે જુનાગઢ આવી ગયું છે. રેલવે સ્ટેશન થોડુંક જ આગું છે.
જો આ રહ્યા, જો આમ દેખાય ટોય સાગી.
તમે જોઈ શકો છો, સામે ગરવો ગિરનાર દેખાય છે.
હાલો આવજો તમે બધા, તમે બધા ઉતારો, હું વયો જાઉં. આવી ગયું ને સ્ટેશન?
હું અહીં બેઠો બેઠો બોલ.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ, જુનાગઢ જંકશન તમે જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ Lathi to Junagadh માત્ર
અને અહીંથી બે લાઈન પડે છે, અહીંથી એક મીટર ગેજ પણ છે તે પણ હું તમને હમણાં બતાવવાનો છું. જોઈ શકો છો જુનાગઢ જંકશનમાં આપણે પહોંચી ગયા છીએ. આ જુનાગઢ રેલવે સ્ટેશન છે, તમે મિત્રો નિહાળી શકો છો. અને મિત્રો હવે આપણે આ આ ભાગ આપણે અહીં પૂરો કરશું અને આની પછી આપણે નવા નવા પણ વિડીયો આવશે તે પણ જોવાનું ચૂકશો નહીં મિત્રો. અને હવે હું તમને કીધું મેં મીટર ગેજ train બતાવવાનો છે તે હમણાં હું તમને બતાવું અને રેલવે સ્ટેશન પણ બતાવું. અને આપણી નવી નવી અપડેટ આવતી રહેશે, જોવાનું ચૂકશો નહીં મિત્રો. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.